શહેરમાં વિસર્જનની રાત્રે જ વારસિયાના બુટલેગરનો દારૂનો જથ્થો કારમાંથી ઝડપાઈ ગયો છે. વારસિયાના બુટલેગર બાબુ દ્વારા લવાયેલા દારૂનો જથ્થો વારસિયા પોલીસે ઝડપી પાડ્યો છે. હરિયાણા અને ચંદીગઢથી લવાયેલો આ જથ્થો દારૂની કિંમત પંચોતેર હજારથી વધુ છે. પોલીસે જપ્ત કરેલો મુદ્દા માલની કિંમત પણ બે લાખથી વધુ છે. પોલીસે આ મામલે એકને ઝડપી પાડી દારૂનો જથ્થો મંગાવનાર બુટલેગર બાબોને ફરાર જાહેર કર્યો છે. એક તરફ ગણેશ વિસર્જન ચાલતું હતું અને બીજી તરફ વારસિયા પોલીસે રાત્રે પેટ્રોલિંગમાં હતી, ત્યારે મધ્યરાત્રિએ બે વાગ્યે ત્રીસ મિનિટ પછી પોલીસે પોલીસ મથક પાસેથી પસાર થતી I twenty car number G J સત્યાવીસ આર ઈ નેવું અગિયારને અટકાવી હતી. તેની તપાસ કરતા જેમાં જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો નંગ છસો છેતાળીસ ઝડપી પાડી હતી. પોલીસે ચાલક જીતેન્દ્ર ઉર્ફે બાંટો સંપતસિંહ ચૌહાણ, રહે સંવાદ ક્વાર્ટરને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં બાંટાએ કબૂલ કર્યું હતું કે વિદેશી દારૂનો જથ્થો બુટલેગર હેમંત ઉર્ફે બાબુ સચવાણી, રહે સંત કવલ કોલોની, વારસિયાએ મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. પરિણામે પોલીસે બુટલેગર બાબુને ફરાર જાહેર કર્યો છે અને આ જથ્થો ક્યાંથી લાવ્યો અને તેની તપાસ હાથ ધરી છે. દારૂની બોટલો હરિયાણા અને ચંદીગઢની હોવાથી આ જથ્થો જિલ્લામાં કોઈ સ્થળે મોટો આવ્યો છે અને ત્યારબાદ તેને લાવવામાં આવ્યો હોવાનું મનાઈ રહ્યું છે. પોલીસ જીતેન્દ્રને અદાલત સમક્ષ રજૂ કરી રિમાન્ડની માંગ કરશે અને દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો, કોને આપવાનો છે તે અંગેની પૂછપરછ હાથ ધરાશે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.